નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EDUC TECHno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પુનરાવર્તનમ નંબર 2 તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 વિષય સંસ્કૃતમાં પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રના તમામ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ 8 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પુનરાવર્તનમ નંબર 2 તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે નીચેના શ્લોકોનું ગાન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે શ્લોકો આપેલા છે તેનું તમારે ગાન કરવાનું છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે સંધિ છૂટી પાડીને લખો. પહેલો શબ્દ છે પુનશ્ચદનમ, તો એની સંધિ છૂટી પાડીએ તો પુનઃ વત્તા ચંદનમ. ત્યાર પછી બીજો શબ્દ છે સ્વયમેય, તો આ શબ્દની સંધિ છૂટી પાડીએ તો સ્વયં વત્તા એવ. ત્રીજો શબ્દ છે સહાયતાર્થમ, તો સહાયતા વત્તા અર્થમ. ચોથો શબ્દ છે કતિચિત્નાંતરમ, તો આ શબ્દની સંધિ છૂટી પાડીએ તો કતિચિત્ન વત્તા અનંતરમ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે આપેલા વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. તો અહીં જે ગુજરાતીમાં વાક્યો આપેલા છે તેને આપણે સંસ્કૃતમાં અનુવાદ કરવાનો છે. પહેલું વાક્ય છે સૌરાષ્ટ્ર પ્રદેશમાં અમરેલી નગર છે, તેનું સંસ્કૃતમાં અનુવાદ થશે સૌરાષ્ટ્ર પ્રદેશે અમરેલી નામ નગરમસ્તિ. બીજું વિધાન છે પોતે વસ્ત્રોનો ઉપયોગ કરતા નથી, ત્વે સ્વયં વસ્ત્રાણામ ઉપયોગ ન કુર્વંતી. ત્રીજું વિધાન છે મારું ગામ મોટું છે, મમ ગ્રામઃ વિશાલઃ અસ્તિ. ચોથું વિધાન અહીં પુસ્તકાલય છે, અત્ર પુસ્તકાલયઃ અસ્તિ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે ઉદાહરણ અનુસાર આપેલા વાક્યોમાં ફેરફાર કરીને ફરીથી લખો. તો અહીં ઉદાહરણ આપેલું છે સજ્જનઃ શાલામ અરક્ષત, તો વાક્યમાં ફેરફાર કરીને નીચે લખેલું છે સજ્જનઃ શાલામ રક્ષતિ. તો આ મુજબ આપણે વાક્યમાં ફેરફાર કરીને લખવાનો છે. પહેલું વાક્ય છે માત્રાવાલઃ સિંહમ અપશ્યત, તો માત્રાવાલા સિંહમ પશ્યતિ. બીજું વાક્ય ચાણક્યઃ પ્રકોષ્ઠમ અવિશત, તો વાક્યમાં ફેરફાર કરીને આપણે શું લખી શકીએ? ચાણક્યઃ પ્રકોષ્ઠ પ્રવિશતિ. ત્યાર પછી આગળ ક્રીડકઃ કંદુકમ અક્ષિપત, તો ક્રીડકઃ કંદુકમ ક્ષિપતિ. ચોથું વાક્ય વૃક્ષાત પર્ણમ અપતત, વૃક્ષાત પર્ણમ અપતત. પાંચમું વાક્ય સિંહ સ્મશાનમ અગચ્છત, તો સિંહ સ્મશાનમ ગચ્છતિ.
ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યાની અંદર આવશે સહ, બીજી ખાલી જગ્યામાં અપી, ત્રીજી ખાલી જગ્યામાં તત્ર અને ચોથી ખાલી જગ્યાની અંદર આવશે ચ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે નીચેની ખાલી જગ્યા પૂરો. તો એમાં પહેલી ખાલી જગ્યાની અંદર આવશે કૃત્વા, બીજામાં આવશે નીતવા, ત્રીજી ખાલી જગ્યામાં આવશે ગંતુમ, ચોથી ખાલી જગ્યામાં આવશે રક્ષણીયા અને પાંચમી ખાલી જગ્યાની અંદર આવશે ખાદિત્વા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 8 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પુનરાવર્તનમ નંબર 2 તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, EDUC TECHno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ EDUC TECHno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.